જય માતાજી. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલું ભવાની માતાજીનું મંદિર, જે પાંચ હજાર પાંચસો વર્ષ જૂનો ઇતિહાસ ધરાવે છે. ભાવનગરથી સો કિલોમીટર અને મહુવાથી પાંચ કિલોમીટરના અંતરે આવેલું ભવાની માતાજીનું મંદિરનો ઇતિહાસ જાણીએ. સૌરાષ્ટ્રના કાશ્મીર તરીકે નામના પ્રાપ્ત મહુવામાં ઐતિહાસિક ભવાની માતાજીનું મંદિર આવેલું છે. અરબી સમુદ્રના કાંઠે આવેલું ભવાની માતાજીનું મંદિર ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના અતૂટ પ્રેમનું સંબંધ અને માતાજીના પ્રત્યેની અખૂટ શ્રદ્ધાનું સાક્ષી છે. સંત સુરા અને ભક્તોની ભૂમિ ગોહિલવાડની રખેવાળી માટે ચારે દિશામાં માતાજી હાજરા હજુર બેઠા છે. હાલ નવ શક્તિપીઠને ઉપાસવાનું મહાપર્વ નવરાત્રી ચાલી રહ્યું છે, ત્યારે ભગવાન કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના પ્રેમના સાક્ષી રહેલા મહુવા ભવાની માતાજીના મંદિર સાથે ઐતિહાસિક દંતકથા જોડાયેલી છે. લોકવાયકા પ્રમાણે ભવાની માતાજીના મંદિરની થોડે દૂર કતપર ગામ આવેલું છે. તે સમયે કુંદનપુર તરીકે અને કતપર ગામ ઓળખાતું હતું. કુંદનપુરના રાજા ભીષ્મ તેમને સંતાનોમાં પાંચ પુત્ર અને એક પુત્રી હતી, જેમાં મોટા પુત્રનું નામ રૂક્ષ્મય અને પુત્રીનું નામ રૂક્ષ્મણી હતું. રૂક્ષ્મણીજીના વિવાહ તેમના ભાઈએ તેના મિત્ર શિશુપાલ સાથે નક્કી કરી દીધા હતા, જે રૂક્ષ્મણીજીને પસંદ ન હોય. તેમણે ભગવાન શ્રી કૃષ્ણને સંદેશો મોકલાવ્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે મારા ભાઈએ મારા વિવાહ મને પસંદ ન હોય તેની સાથે નક્કી કર્યા છે, એટલે હે નાથ, તમે ભવાની માતાજી મંદિરે આવી મારું હરણ કરી તમારી સાથે લઈ જાઓ. આથી ભગવાન શ્રી કૃષ્ણ ભવાની મંદિરે આવે છે અને રૂક્ષ્મણીજીને તેમની સાથે dwarka લઈ જઈ ત્યાં વિવાહ કરી લે છે. આમ ભવાની માતાજીનું મંદિર શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના પ્રેમનું પ્રતીક ગણાય છે અને આ પ્રસંગના પુરાવા રૂપે અવશેષો મંદિર પરિસરમાં આજે પણ મોજૂદ છે. આ દંતકથાના કારણે આજે પણ પરિણીત કન્યાઓ તેમને મનગમતા ભાવિ ભરથાર માટે ભવાની માતાજીના સમક્ષ મનોકામના કરી પૂજન અર્ચન કરે છે. વર્ષમાં આવતી નવરાત્રી ઐતિહાસિક ભવાની માતાજી મંદિરે પૂરી શ્રદ્ધાઓ સાથે ઉજવણી થાય છે. ખાસ કરીને આસો નવરાત્રીમાં શ્રદ્ધાળુઓના ઘોડાપૂર ઉમટતા હોય તેમ માઈ ભક્તોનો પ્રવાસ જોવા મળે છે. મહુવાના ભવાની માતાજી મંદિરમાં હજારો પરિવારોના કુળદેવી તરીકે પણ પૂજાય છે, જેઓ માતાજીનો શરણો શીશ નમાવવા અચૂક આવે છે. ટ્રસ્ટીગણ વતી નવરાત્રીમાં મહાઆરતી, પૂજન અર્ચના વિશેષ કાર્યક્રમોનું આયોજન કરાય છે. મહુવાથી આશરે પાંચ કિલોમીટરના અંતરે અરબી સમુદ્રની સપાટી એકસો પચાસ ફીટ ઉપર આવેલું ઐતિહાસિક ભવાની માતાજીનું મંદિર શ્રદ્ધાળુઓ માટે વિશેષ સ્થાન ધરાવે છે. દરિયાના ઘૂંઘવાટા મોજે આજે પણ ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના પ્રસંગને વર્ણવતા હોય તેવા અહેસાસ ધરાવે છે. શ્રદ્ધાળુઓ સાથે પર્યટનો માટે પણ ભવાની માતાજીનું સ્થળ શ્રેષ્ઠ મનાય છે. અહીં અરબી સમુદ્રનો કાંઠો પર્યટનનો શ્રદ્ધાળુઓને અલૌકિક આનંદે અહેસાસ ધરાવે છે. પિકનિક પોઈન્ટ તરીકે વિકસેલા આ સ્થળે રવિવાર અને તહેવારોના દિવસે લોકોની ખાસ ભીડ રહે છે. અહીંયા કહેવામાં એ પણ આવે છે કે ભવાની માતાજી દિવસમાં ત્રણ વાર સ્વરૂપ બદલે છે, સવાર, સાંજ અને બપોર. આવા આવા મંદિરના ઇતિહાસ અને હિસ્ટરી અમારી ચેનલમાં આવતી રહે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને એક લાઇક કરો અને કોમેન્ટમાં જય ભવાની માતાજી લખવાનું ભૂલતા નહીં. તો મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રીરામ, જય હનુમાન દાદા.